નમસ્કાર આ મિત્રો, મહાઆશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું વિનોદ સાધુ. મિત્રો, ગઈકાલની વાત કરવામાં આવે, ચૂંટણીનો માહોલ જામ્યો છે. હવે ગણતરીના દિવસો બાકી છે અને ગઈકાલે અહીંયા ડીસામાં જ મોદી સાહેબની જાહેર સભા હતી અને ઘણી બધી જનમેદની ઉમટી હતી.
જાહેર સભા.
ત્યારે આપણે વાત કરશી, કારણ કે અત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જાય તો ચૂંટણીનો માહોલ છે, એટલે લોકસભાની ચૂંટણીની અંદર બહુ આવો ઉત્સાહ ઓછો જોવા મળતો હોય છે, પરંતુ આ વખતે એક અલગ જ લોકોમાં જાગૃતિ આવી છે. ત્યારે હું ડીસાની વાત કરીશ. ડીસાની અંદર શું અત્યારે પરિસ્થિતિ છે, શું ડીસાની પ્રજા શું ઈચ્છે છે, લોકોની શું માંગ છે, એને લઈને મારે વાત કરવી છે. શું નામ છે વડીલ તમારું?
ભરતભાઈ પંચાલ. ભરતભાઈ પંચાલ.
ભરતભાઈ, શું કહેશો, આ વખતે તમને કેવો માહોલ લાગે છે ચૂંટણીનો?
આ વખતે અમારે તો દર વખતે અહીંયા BJP નો જ માહોલ રહે છે, કેમ કે અમારે દર વખતે ગઈ વખતે વિધાનસભામાં અમારે શશિકાંતભાઈ પૂર્વ ધારાસભ્ય હતા, એમને આ ટ્રાફિક માટેનો બ્રિજ બનાવ્યો, ડીસાના બહુ સારો વિકાસ કામ કર્યા. પછી હાલ અમારા પ્રવીણભાઈ માળી છે ધારાસભ્ય, એ પણ વિકાસ પુરુષ છે. અને નગરપાલિકા પણ જુઓ તો અમારે BJPની છે, બરાબર. અને અમારે પહેલા લોકસભાને બનાસકાંઠામાં ભાજપનું જ હતું કે પરબતભાઈ પટેલ હતા. આ વખતે રેખાબેન ચૌધરી છે. અને ગઈકાલે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા હતા, બહુ મોટી સંખ્યામાં જન્મમેદની હતી અને અમારે અહીંયા BJPનું જ છે.
ઘણી જગ્યાએ અમે એવું સાંભળ્યું કે રેખાબેન એક નવો ચહેરો છે અને ગેનીબેનનું વર્ચસ્વ બહુ છે ઉત્તર ગુજરાતમાં.
ભાજપ તો દર વખતે નવા નવા ચહેરા લાવે છે અને હરેકને તક આપે છે. કયું કાર્યકર્તાને ગમે ત્યાં રાજ્યસભાના સાંસદ બનાવે, જેમ કે અમારે દિનેશભાઈ અનાવડી હતા, નવો ચહેરો હતો તો એમને રાજ્યસભાના સાંસદ બનાવ્યા હતા. એ રીતે રેખાબેન ચૌધરી પણ નવો ચહેરો છે, પણ એમના જે પતિ છે હિતેશભાઈ, જે જૂના કાર્યકર્તા છે અને બહુ સારા વ્યક્તિ છે. અને અમારે પણ અહીંયા ભાજપનું પણ બહુ સારું છે, કેમ કે ઉપર લેવલે ભાજપ છે તો Congress લાવીને શું કરશો?
પણ લોકો ક્યાંક ને ક્યાંક ગ્રાઉન્ડ ઝીરો ઉપર જોવા જઈએ તો આજે તમારા વિસ્તારની ક્યાંક વાત કરવામાં આવે તો આ વાણી વિલાસની જે એક શબ્દ ભ્રમ છે અને એ શબ્દના હિસાબે ક્યાંક ને ક્યાંક BJPને નુકસાન થાય એવું લોકો કહી રહ્યા છે.
એ નુકસાન તો થશે, પણ તો એ હાલ્યા કરશે, બીજું શું.
અબકી બાર 400 પાર એમ કહે છે તમારા BJPના કાર્ય.
એ તો હવે અમે તો ડીસાનું કહીએ છીએ કે ડીસાના અંદર મૂળ ટક્કર તો છે, ગેનીબેનને ને રેખાબેનને ટક્કર તો છે, પણ મૂળ BJP રહેવાનું, સિટી BJP રહેવાની છે, બરાબર.
તમારી ટિકિટ આપશે. તમે આટલા બધા BJPના લોકચાહક છો, આટલો બધો જે વાણી વિલાસ થયો, તો તમારું અંગત માનવું શું છે? કારણ કે આખી ક્ષત્રિય સમાજ એક વ્યક્તિગત વ્યક્તિના હિસાબે નારાજ થઈ છે, તો શું લાગે છે તમારે, એક વ્યક્તિના હિસાબે આખી પાર્ટીની વિરુદ્ધ જતો હોય સમાજ, તો એ વ્યક્તિને હટાવવો જોઈએ કે શું આ પાર્ટીની ક્યાંય ભૂલ છે આમાં?
ઘણા બહાર હટાવવો જોઈએ અને વાણી વિલાસ ના થાય, કોઈ પણ સમાજ માટે આવો ખોટો વાણી વિલાસ ના થાય. કેમ કે સત્તાના જોરે આવીને કોઈને બી ખોટો શબ્દ કોઈને કહેવરાય નહીં. અત્યારે તો બધા સર્વ સમાજોને સાથે રહીને કામ કરવાનું હોય છે, એટલે કોઈ પણ સમાજ વિશે ખોટી ટિપ્પણી કરાય નહીં.
કાલે સભામાં તમે ગયા હતા, કયા કયા મુદ્દા ઉપર મોદી સાહેબે વાત કરી હતી, કયા મુદ્દા ઉપર ચૂંટણી લડાઈ રહી છે BJPની અને વિકાસની કઈ કઈ એવું વાતો કરી હતી?
મોદી સાહેબે કાલે એમ કીધું હતું કે ભાઈ, પહેલા તમે અમદાવાદ જતા તો અમદાવાદ પાછું આવવાની ગેરંટી નથી. એ ભાજપ સરકાર આવ્યા પછી કોમી કોમી બધું બંધ થયું, રમખાણો બંધ થયા, પછી નવો નવો વિકાસ થયો, એવું બધું ચર્ચા કરી. નર્મદા નહેરનું કીધું, બનાસ ડેરીનું કીધું, એવું બધા નવા નવા બધા મુદ્દાઓ કીધું.
પણ હજી તમને શું લાગે છે, એવી કઈ કઈ ખૂટતી કડી છે કે જે તમે બેનની વાત કરી એમની પાસે તમારી આશા છે?
અમને અમારા આશા છે કે બેરોજગારી બહુ છે, ભણેલા ગણેલા છોકરાઓ બીજી અન્ય સમાજોના બહુ ફરે છે, એટલે અમને નોકરી મળે તો બહુ સારું એમ.
યુવા, તમે ક્યાંથી આવો છો?
વાઘરોલ.
વાઘરોલ. તમે ડીસામાં આવો, શું તમારું શું માનવું છે આ વખતની ચૂંટણીને લઈને?
હા, ડીસામાં. આ વખતની ચૂંટણીમાં લઈને રેખાબેન આવે તો સૌથી સારું.
એનું કારણ શું છે, એનું પાછળ રીઝન શું?
કારણ તો એક જ છે કે મોદી સરકાર છે, મોદી સરકારમાં સારું કામ થઈ રહ્યું છે, એના કારણે મતલબ એમની પાર્ટી આવે તો સૌથી સારામાં સારું.
પણ અમે વાત કરી થરાદ ને વાવ ને એ બાજુ જોવા જઈએ તો ગેનીબેનનું વર્ચસ્વ વધારે છે, કારણ કે એક આમ જોવા જઈએ તો એક ઓળખીતો ચહેરો છે અને ક્યાંક ને ક્યાંક આજે બેનની વાત કરવામાં આવે તો બેનને ઘણા લોકો કહેતા હોય છે કે અમે ઓળખતા પણ નથી.
એમાં એવું છે કે જો નવો ચહેરો આવે તો સૌથી સારું છે. નવો ચહેરો આવશે તો નવો કામે પણ થશે.
તો વિકાસની વાત કરવામાં આવી, રોજગારીની વાત કરવામાં આવે તો રોજગારીનો સ્ત્રોતને લઈને તમે શું કહેશો?
રોજગારીમાં તો જો મોદી સાહેબ હશે ત્યાં સુધી તો સારું છે અને રોજગાર મહત્વ પણ રહે છે. મોદી સાહેબ ઘણી પણ કોશિશ પણ કરે છે કે નવા યુવાનો માટે, નવી નોકરી માટે અને એના માટે સારું વર્તે.
યુવાનોની નોકરીનો અહીંયા એક મોટો સવાલ ઊભો થાય છે કે યુવાઓને રોજગાર નથી મળતો.
યુવાનોને રોજગાર નથી મળતો, એનું પણ મોદી સાહેબે વિચાર્યું છે અને એમાં નવી મતલબ જાહેરાતો પણ પાડે છે.
મિત્રો, આ બનાસ બ્રિજ છે એટલે અન્ય કોઈ વ્યક્તિ મળે તો એમની સાથે પણ આપણે વાત કરવાના છીએ, કારણ કે જાહેર જગ્યા ઉપર ઘણા બધા લોકો આપણને મળતા હોય છે, ત્યારે આપણે અહીંયા જો કોઈ એવા મળી જાય વ્યક્તિત્વ, એમની હારે વાત કરશી. વડીલ, તમારે અહીંયા ડીસા રહેવાનું? ડીસા રહેવાનું. શું લાગે છે તમને, ચૂંટણીનો માહોલ કેવો છે? શું નામ છે તમારું?
શેખ સાદિક મોહમ્મદ અબ્દુલ.
શેખ સાદી.
શું કહેશો શેખ સાહેબ, કેવો માહોલ છે ચૂંટણીનો આ વખતે?
ચૂંટણીનો માહોલ જામ્યો છે. બહુ સરસ સરસ.
શું લાગે છે, કેવા નેતા હોવા જોઈએ, કેવા આપણા સાંસદ હોવા જોઈએ?
શાસક આપણું વિકાસનું કામ કરે, શાસક હોવા જોઈએ. જનતાને વચ્ચે રહે, વોટરને વચ્ચે રહે, શાસક હોવા જોઈએ આપણા.
પણ આ વખતે નવો ચહેરો મૂકવામાં આવ્યો છે BJP તરફથી.
નવો ચહેરો હા, BJP તરફ વિકાસના કામોને મહત્વ જશે.
નવો ચહેરાની વાત કરવામાં આવે, એક બાજુ ગેનીબેન છે, કારણ કે નામચીન ચહેરો છે, એક ઓળખીતો ચહેરો છે. શું લાગે છે તમને, કેટલું અંતર લાગે છે?
દેખીએ હવે વોટર શું કહે છે, 4 જૂને ખબર પડશે.
કાલે સભા હતી મોદી સાહેબની,
વિકાસને વસ્તી વોટર બધા મહત્વ આપશે. વિકાસ,
ખરેખર ડીસાની અંદર વિકાસ થયો છે.
હા જી, વિકાસ થયો, ડીસામાં વિકાસ થયો છે.
દેશની વાત કરવામાં આવે, દેશનો વિકાસ, રોજગારીની વાત કરવામાં આવે, શિક્ષણની વાત કરવામાં આવે, પાણીની વાત કરવામાં આવે,
હા, રોજ ડીસામાં તો સારો છે અમારે બધી રીતે પાણી
તો શું લાગે છે આ વખતે પરિવર્તન આવશે કે આ પછી મોદી સાહેબ જ રહેશે?
પરિવર્તન. જો દેખીએ વોટરનો શું અંદાજ છે, મતદાતાઓનો શું રિવ્યુ છે, એના ઉપર ખબર પડે.
તમારું અનુમાન અંગત માનવું છું કે તમારું અંગત
અંગત માનવું તો વિકાસ,
વિકાસ, એટલે આ ફેરે નવો ચહેરો છે છતાંય આવી જશે.
વિકાસ, હા, અંગત માનો વિકાસ, વિકાસ છે. હવે નવો ચહેરે 4 જૂને ખબર પડે,
4 જૂને ખબર પડશે. શું કહેશો વડીલ, શું નામ છે તમારું?
4 જૂને ખબર પડે.
નામ બોલો. બોલો બોલો.
શું નામ છે તમારું?
મારું નામ વિક્રમસિંહ છે.
શું કહેશો વિક્રમસિંહ, આ ચૂંટણીને લઈને શું કહેશો? લોકસભાની ચૂંટણીનો અત્યારે માહોલ જામ્યો છે, શું કહેશો, તમારું શું અનુમાન છે, તમારું શું કહેવું છે?
હા, BJP, BJP, only BJP.
એનું કારણ શું? તમે ક્ષત્રિય છો તો આ વાણી વિલાસની વાત થઈ છે ક્યાંક,
ક્ષત્રિય છે. BJP એટલે BJP. વિકાસ થાય હારો, સુખ શાંતિ છે, નો આતંકવાદ છે, ના કોઈ કર્ફ્યુ છે. એ તો ગુજરાત આવતો ટાઈમ લાગતો કે ક્યાં કર્ફ્યુ છે, ત્યાં કર્ફ્યુ છે, ત્યાં સુખ શાંતિ છે BJP રાજમાં
પણ આજે અભદ્ર ભાષાનો જે ઉપયોગ કરવામાં આવ્યો, જે એક વ્યક્તિની જે એક હિસાબે આખા ગુજરાતની પણ સમગ્ર ભારતના લગભગ 6-7 રાજ્યમાં અત્યારે વિરુદ્ધ છે,
છે. આ તો ખોટું છે, ખોટું કર્યું છે, પણ BJP ખાતે રહેવાના છે બધે.
એટલે કોને ખોટું કર્યું?
રૂપાણી છે, કોણ નામ છે, એ ખોટું કર્યું.
હા, એમને ખોટું કર્યું. તમારે રહેવાનું ડીસા જ છે
હું અહીંયા નજીક છે ડીસા.
અને તમારું મતદાન અહીંયા જ છે ને, એટલે તમને લાગે છે એવું કે આ વખતે આ જે નવો ચહેરો છે એ વિજય બનીને આવશે?
મતદાન ગુજરાતમાં જ છે અમારું મતદાન. વિજય બનીને આવશે 100%.
એટલે આ જે ઇફેક્ટ છે એ ક્યાંય નડશે નહીં, આ વિસ્તારમાં ક્યાંય નડવાનો નથી.
ના, અહીંયા આની નડે નહીં, કઈ નહીં, ગુજરાત અંદર નડે બરોબર
એટલે મિત્રો આ વિસ્તારમાં આ ઇફેક્ટ ક્યાંય જે અસર નહીં કરે.
ના થાય. બીજું ઓનલી વન BJP.
હા, ઓનલી વન BJP એવું એમને અંગત માનવું છે. શું નામ છે વડીલ તમારું?
મારું દલપતભાઈ માળી, હું થરાદથી આવું છું અને અત્યારે BJP નું કામ બધે વખણાય છે. મોદી સાહેબના બધી જગ્યાએ જય જયકાર થાય છે. અને અમારે તો થરાદ વાવમાં બનાસ નર્મદા કેનાલ આવી છે એટલે લોકોને આનંદ લીલા લહેર છે. ઘરે ઘરે પહેલા પીવાના પાણીની સમસ્યા હતી, લોકો બહાર મજૂરી કરવા જતા. અત્યારે દાડમની ખેતી થાય છે, સારી બાગાયતી ખેતી થાય છે, અત્યારે લોકોને લીલા લહેર છે.
તમે ખેતીની વાત કરવામાં આવે તો હમણાં ખેડૂતોએ આંદોલન કર્યું હતું.
એ બધું રાજકારણ હોતું હોય, એમાં રાજકારણના હાથ હોય કે આંદોલન કરાવે, બાકી કાયદાકીય અત્યારે ખેડૂતો ખૂબ સદ્ધર છે. અત્યારે દૂધની આવક લોકોને એટલી બધી છે, ઘરે લોકો પશુપાલન અને ખેતીનું કરે ને તો આર્થિક રીતે મહિને 50,000ની આવક નાનામાં નાનો ખેડૂત કરી શકતો હોય અત્યારે. અને બધા ખેડૂતો અત્યારે સુખી છે, પહેલા જેવી પરિસ્થિતિ નથી.
વાત કરવામાં આવે ડીસાની તો નવો ચહેરો આપ્યો છે.
ડીસામાં મોદી સાહેબને જ લોકો ઓળખે છે અત્યારે. અત્યારે રામ મંદિર બનાવ્યું, અમુક સારા સારા એવા નિર્ણયો લેશે. અત્યારે હાઈવે કેટલા સરસ બન્યા છે, રસ્તાના રોજે રોજ નવા નવા કામો થતા જાય છે. એટલે આવા BJP સારી લીડથી જીતશે એમ.
તમારે બંને પક્ષમાં કયા કયા ઉમેદવારો છે અહીંયા?
અહીંયા તો રેખાબેન અને ગેનીબેન બે છે.
તો ગેનીબેન તો એક તમને આમ જોવા જાય તો એક ઓળખીતો ચહેરો છે કોંગ્રેસનો.
એ ગેનીબેન ઓળખીતો છે પણ કામ થતું નથી, કારણ કે એમને કોઈ બી પ્રશ્ન કરવામાં આવે તો કે ઉપર અમારી સરકાર નથી એટલે કામ થતું નથી. અને BJP ની જો મુખ્યમંત્રી BJP ના છે, અત્યારે ઉપરની સરકારે ભારતીય જનતા પાર્ટીની બનવાની છે મોદી સાહેબની, એટલે એમાં કામ થવાનું જ છે અને કાયમી માટે થતું રહેશે કામ. રેગ્યુલર કામ થાય છે અને કામ થવાનું જ છે આગળ, એટલે BJP ની સરકાર જ આવશે.
વાહ, આ યુવાનું માનવું છે કે BJP ની સરકાર આવશે. શું કહેશો વડીલ, તમે ક્યાંથી આવો છો?
એમને તમારી ભાષામાં ખબર નહીં પડે.
શું નામ છે?
નહીં પડે તમારી ભાષામાં એમને ખબર નહીં પડે.
રાજસ્થાન. તમે ગુજરાતી છો?
હા,
તમે કયા ગામમાંથી આવો છો?
ડીસા.
હે, તમારું મતદાન ડીસામાં છે?
ડીસા. મતદાન મૂળ નિવાસી સાતપુરમાં.
સાચોરમાં.
મૂળ નિવાસી સાતપુર, ડીસામાં જ રહીએ.
અત્યારે રહેવાનું ડીસામાં. શું લાગે છે તમને,
હા, મને રેડી લાગે ભાજપ.
કોની સરકાર? ભાજપ, મોદી સરકાર.
હા, મોદી મોદી સરકાર.
એટલે આ આંદોલન કોઈ નડશે નહીં, એટલે માત્ર મોદીને જ લોકો જોવે છે.
નહીં, કોઈ કોઈ ન રહે. હા હા, મોદી સાહેબ ને જોવે.
મોદી સાહેબને જોઈને જ મતદાન થશે.
હા હા, વોટિંગ મોદી ઉપર થાય.
એટલે 100% તમને આત્મવિશ્વાસ, 400 પાર.
100%. હા, 400 પાર.
મિત્રો, મોદી સાહેબ પ્રત્યે ખૂબ ડીસામાં લાગણી જોવા મળી રહી છે અને ઠેર ઠેર લોકો ગઈકાલે સભા થઈ હતી મોદી સાહેબની અને એમણે કીધું કે આ ભાજપમાં તો તમામ જે નવા નવા ચહેરાઓ એને તક આપવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક ડીસાની અંદર વાત કરવામાં આવે તો વાવ થરાદની અંદર એ બાજુ જે વિસ્તારનો અમે સર્વે કર્યું ત્યાં ક્યાંક ને ક્યાંક લોકો ગેનીબેન તરફ વળી રહ્યા છે. અને ડીસા બાજુ જ્યારે વાત કરવામાં આવે ત્યારે અહીંયા મોદી સાહેબની ક્યાંક ને ક્યાંક વધારે પડતી લોકચાહના છે અને એમને આત્મવિશ્વાસ છે કે રેખાબેન વિજય બનશે. ઋતુરાજસિંહ જાડેજા સાથે જયમલસિંહ જાડેજા, હું વિનોદ સાધુ, ડીસા, ગુજરાત.